જય માતાજી મિત્રો, Ruby Kitchen Queen માં તમારું સ્વાગત છે. તો આજે આપણે બનાવીશું વટાણા બટાકાનો એકદમ હેલ્ધી અને ટેસ્ટી, ખાવાની મજા પડી જાય એવો આ નાસ્તો. તો આ નાસ્તો આપણે એકદમ સરળ અને પરફેક્ટ રીતે આ નાસ્તો બનાવીને તૈયાર કરીશું અને આ નાસ્તો તમે એકવાર બનાવશો તો બીજા બજારના બધા જ નાસ્તા ભૂલી જશો, એટલો આપણે આ ટેસ્ટી નાસ્તો બનાવીને તૈયાર કરીશું. તો ચાલો આપણે બનાવીએ નાનાથી લઈ મોટા બધાને ભાવે એવો આ બટાકાને વટાણાનો હેલ્ધી નાસ્તો. નાસ્તો બનાવવાનું શરૂ કરીએ. સૌથી પહેલાં આપણે આ 500 ગ્રામ બટાકા લીધા છે. તો એક વાટકી આપણે લીલા વટાણા લીધા છે. માપમાં જોઈએ તો વટાણા આપણા 250 ગ્રામ જેટલા છે અને 500 ગ્રામ બટાકા છે. એકદમ હેલ્ધી આપણે આ નાસ્તો બનાવીને તૈયાર કરવાનો છે. તો સૌથી પહેલાં આપણે બટાકાને છોલી અને પછી જ આપણે બાફીશું, કારણ કે આપણે બટાકાને વટાણાને બંનેને સાથે બાફવાના છે. જો તમે બટાકાને એકલા બાફતા હોય તો તમે આ રીતના છાલવાળા જ બટાકા બાફી શકો છો, પણ બંને સાથે બાફવાના હોય તો બટાકાની છાલ તમારે કાઢી લેવાની. તો હું અત્યારે આ બટાકાને છોલી લઈશ. આપણે આ રીતના બધા જ બટાકાને છોલી લઈશું. અત્યારે આ રીતના જો ઉપર સાલવાળા બટાકા હોય છે એટલે તમે સાલ ઉતારીને જ બાફો તો એ બાફવામાં સહેલા પડશે. તો આપણે બટાકાને સરસ છોલી લીધા છે. તો આપણે બટાકાને વટાણાને સરસ પાણીથી ધોઈ લઈશું. આપણે બટાકા વટાણાને સરસ 2થી 3 પાણી ધોઈ લીધા છે. હવે આપણે કુકર લઈ લઈશું અને કુકરની અંદર આપણે બટાકાને એડ કરીશું. આ રીતના તમે ઇઝીલી બંને વસ્તુ સાથે બાફી શકો છો અને વટાણાને આપણે એડ કરી દઈશું. અત્યારે હું બટાકાને વટાણાને થોડું મીઠું નાખીને બાફી રહી છું. તમે ગમે તે શાક કે નાસ્તો બનાવતા હોય તો તમે આ રીતના મીઠું નાખી અને પછી બાફશો તો બટાકાને વટાણાની અંદર થોડી ખારાશ આવી જશે અને તે ખાવામાં એકદમ સરસ ટેસ્ટી લાગશે, ફીકું ફીકું નહીં લાગે. એટલે તમે બાફો એટલે આ રીતના મીઠું થોડું નાખી દેવાનું. હવે આપણે એક ગ્લાસ પાણી નાખીશું. હવે આપણે કુકરનું ઢાંકણ બંધ કરીને 2થી 3 સીટી વગાડીને વટાણાને બટાકાને બાફી લઈશું. બટાકાને વટાણા બફાય ત્યાં સુધી આપણે લોટ બાંધી લઈશું. 1 ટેબલ સ્પૂન આપણે મીઠું નાખીશું, જરૂર મુજબ આપણે તેલ નાખીશું અને સારી રીતે બધું મિક્સ કરી લઈશું. તો આપણે મીઠું અને મોણને સરસ મિક્સ કરી લીધું છે. હવે આપણે થોડું થોડું પાણી નાખીને લોટ બાંધી લઈશું. હંમેશા જ્યારે પણ તમે કોઈ પણ લોટ બાંધો ત્યારે તમારે થોડું થોડું પાણી નાખીને જ લોટ બાંધવાનો. મેં અત્યારે થોડો લોટ વધારે લીધો છે. તમારા ઘરની અંદર જે રીતના સભ્ય હોય એ રીતના તમારે લોટ લેવાનો. હવે આપણે લોટની ઉપર થોડું તેલ નાખીશું.
અને હવે પ્રોપર આપણે બંને હાથથી લોટને એકદમ સરસ મસળવાનો છે. તો આપણે એકદમ સરસ લોટ બાંધી લીધો છે. તો આપણે લોટને 10થી 15 મિનિટ માટે ઢાંકીને રેસ્ટ આપીશું. તો આપણા વટાણા અને બટાકા એકદમ સરસ બફાઈ ગયા છે. બંનેને મેં પાણીમાંથી કાઢી 1 કલાક માટે ફ્રીજમાં એકદમ સરસ ઠંડા કરવા માટે મૂકી દીધા હતા, કારણ કે તમારે કોઈ પણ નાસ્તો બનાવવો હોય તો તમારે તેને એકદમ સરસ ઠંડા કરી લેવાના અને ઉતાવળ હોય તો તમે તેને ફ્રીજમાં થોડીક વાર માટે ઠંડા કરી લેશો તો પણ એકદમ સરસ તમારો નાસ્તો બનશે. હવે આપણે એક થાળી લઈ લઈશું, તેની અંદર આપણે બટાકાને સીણી લઈશું. આ રીતના તમે કોઈ પણ નાસ્તો બનાવો તો તમે બટાકાને સીણીને લેશો તો નાસ્તામાં ટુકડા નહીં આવે ને નાસ્તો પણ એકદમ સરસ બનીને તૈયાર થશે. આપણે બટાકાને સરસ સીણી લીધા છે. હવે આપણે તેની અંદર બાફેલા વટાણા નાખીશું. તો મેં અત્યારે આ અડધી વાટકી જેટલા લીલા ધાણા લીધા છે, તો આપણે તે એડ કરીશું. 1 ટેબલ સ્પૂન ભરી આપણે આદુ લસણ મરચાંની પેસ્ટ નાખીશું. આ નાસ્તાની અંદર આદુ લસણ મરચાંની પેસ્ટ એકદમ સરસ લાગે છે. તો હવે આપણે સૂકા મસાલા કરી લઈશું. તો 1 ટેબલ સ્પૂન જેટલો આપણે શેકેલા જીરાનો પાવડર લઈશું. અડધી ટેબલ સ્પૂન આપણે ચાટ મસાલો લઈશું. ચાટ મસાલાનો ટેસ્ટ પણ એકદમ સરસ લાગે છે. 1 ટેબલ સ્પૂન આપણે ગરમ મસાલો લઈશું. 1 ટેબલ સ્પૂન ધાણાનો પાવડર લઈશું. 1 ટેબલ સ્પૂન આપણે કાશ્મીરી લાલ મરચું લઈશું. આપણે વટાણા અને બટાકામાં બાફતી વખતે મીઠું નાખ્યું હતું, તો પણ આપણે થોડુંક મીઠું અત્યારે નાખીશું એટલે એકદમ ટેસ્ટી મસાલો તૈયાર થાય. જરૂર હોય તો જ તમારે મીઠું નાખવાનું, ના જરૂર હોય તો તમારે મીઠાને સ્કીપ કરવાનું. તો આપણે બધું જ બરાબર મિક્સ કરી લઈશું. તો આપણો મસાલો એકદમ સરસ બધો જ મિક્સ કરી લીધો છે. તો હવે આપણે તેને એક સાઈડમાં મૂકીશું અને આપણે લોટને ચેક કરી લઈશું. તો આપણો લોટ પણ એકદમ સરસ સેટ થઈ ગયો છે. તો આપણે તેને થોડો મસળી લઈશું. લોટને આપણે સરસ મસળી લીધો છે. હવે તેની અંદરથી આપણે એક નાનો રોટલી જેટલો લુવો લેવાનો છે. તો આપણે આ રીતના એક લુવો લઈ લઈશું. તો લુવા ઉપર આપણે કોરો લોટ લગાવી લઈશું અને હવે આપણે રોટલી વણીએ એ રીતના એક મોટી રોટલી વણી લેવાની છે. આ નાસ્તો તમે ફટાફટ બનાવીને તૈયાર કરી શકો છો. વટાણા બટાકા બાફેલા હોય અને આ રીતના લોટ પણ જો તૈયાર હોય તો તમે સવાર સવારમાં ફટાફટ આ નાસ્તો બનાવીને તૈયાર કરી શકો છો. આ નાસ્તો એકવાર બનાવીને ખાશો તો સમોસા, કચોરી, દાબેલી કોઈ પણ ફરસાણ તમે ખાવાનું ભૂલી જશો. એટલો સરસ ટેસ્ટી આ નાસ્તો બનીને તૈયાર થાય છે. આ રીતના આપણે એકદમ સરસ પાતળી રોટલી વણી લેવાની છે. હવે આપણે જે મસાલો બનાવીને તૈયાર કર્યો છે તે આપણે થોડો લઈશું. રોટલીની એક સાઈડમાં આપણે આ મસાલો લગાવીશું.
તો આપણે એક સાઈડમાં આ રીતના લગાવી દીધો છે. હવે આપણે બીજી સાઈડને આ રીતના આપણે ફોલ્ડ કરી લઈશું અને કિનારીને આપણે આ રીતના દબાવી દેવાની છે. આ રીતના થોડુંક આપણે દબાવીશું એટલે સરસ આ બધો મસાલો રોટલીની અંદર આવી જાય. હવે આપણે આ રીતના કાંટાવાળી ચમચી લઈ લઈશું અને આપણે આ રીતના એકદમ સરસ દબાવી લઈશું. આ રીતના તમે બાળકોને સર્વ કરશો તો એકદમ સરસ ટેસ્ટી આ નાસ્તો લાગશે અને આ રીતના કંઈક નવું ખાવા મળે તો બાળકો ખુશ થઈ જશે. તમે જોઈ શકો છો, નાસ્તાને આપણે એકદમ સરસ બનાવી લીધો છે. તો હવે આપણે તેને એક સાઈડમાં મૂકીશું અને તે જ રીતના આપણે આ બીજી રોટલી વણી લઈશું. આ રીતના તમે એક સાથે આ નાસ્તો બનાવીને તૈયાર કરી શકો છો અને આપણે આજે એકદમ હેલ્ધી નાસ્તો બનાવી રહ્યા છીએ. તો બીજી રોટલી પણ આપણે એકદમ સરસ વણી લીધી છે. હવે તેની ઉપર પણ આપણે જે માવો બનાવીને રાખ્યો છે તે આપણે પાથરી દઈશું અને આપણે ફરીથી તે જ રીતના આને પણ ફોલ્ડ કરી લઈશું અને આ રીતના થોડું દબાવી દઈશું. ફોલ્ડ કર્યા પછી તમારે વેલણનો ઉપયોગ નથી કરવાનો, આ રીતના હાથેથી જ દબાવવાનું છે. તમારે ડિઝાઇન ના પાડવી હોય તો તમે આ રીતના પણ કરી શકો છો, પણ ડિઝાઇન પાડવાથી એકદમ દેખાવમાં સરસ લાગે છે આ નાસ્તો. તો આપણે ફરીથી કાંટા વડે ડિઝાઇન કરી લઈશું. તો આપણે બીજો પણ વણીને તૈયાર કરી લીધો છે નાસ્તો. તો એકદમ સરસ તૈયાર થઈ ગયો છે. તો આ રીતના આપણે વણી અને બધા જ નાસ્તાને તૈયાર કરી લઈશું. ગેસ ઉપર આપણે તવો ગરમ કરવા માટે મૂકી દીધો છે. આ નાસ્તો આપણે તળીને નથી બનાવવાનો, આ રીતના આપણે એકદમ હેલ્ધી નાસ્તો બનાવવાનો છે, એટલે આ નાસ્તાને આપણે તવા ઉપર બનાવીશું. તવો આપણો ગરમ થઈ ગયો છે, તો આપણે ધીરેથી નાસ્તાને તવા ઉપર મૂકીશું. એક સાઈડમાં થઈ ગયો છે, તો હવે આપણે ચેન્જ કરી લઈશું. તો એક સાઈડમાં સરસ આ રીતના થોડો ચડી ગયો છે. હવે તેની ઉપર આપણે ઘી લગાવીશું. એકદમ હેલ્ધી આપણે આ નાસ્તો બનાવીને તૈયાર કરીએ છીએ. તો તેલની જગ્યાએ તમે ઘીમાં બનાવશો તો ખૂબ જ ખાવાની મજા આવશે અને શિયાળામાં આ રીતના થોડું ઘી શરીર માટે જરૂરી છે, તો ઘીની અંદર જ તમારે આ નાસ્તો બનાવીને તૈયાર કરવાનો. હવે આપણે નીચેની સાઈડમાં પણ થોડીક વાર માટે થવા દઈશું. આપણે નીચેની સાઈડમાં ફેરવી લઈશું. તો આપણે બીજી સાઈડમાં પણ ઘી લગાવી લઈશું. તમે તેલમાં પણ બનાવી શકો છો, પણ એકવાર આ રીતના ઘીમાં બનાવીને ખાશો તો એકદમ ખાવાનો સ્વાદ 10 ગણો વધી જશે. આપણે ઉલટ પુલટ કરીને એકદમ સરસ બંને બાજુમાં શેકી લેવાનું છે. કિનારી છે તેને પણ સરસ આ રીતના તમારે ઊભો કરીને તેને પણ સરસ શેકી લેવાની છે, એટલે ખાવામાં તે કાચો ના લાગે. એકદમ સરસ શેકાઈ ગયો છે. હવે આપણે તેને નીચે ઉતારી લઈશું અને એ જ રીતના આપણે આ બીજો થોડો નાનો બનાવ્યો છે. તમે જો બાળકોને આપવાના હોય તો આ રીતના થોડા નાના પણ બનાવી શકો છો. તો આપણે તેને પણ શેકી લઈશું. તો આપણે સાઈડ ચેન્જ કરી લઈશું.
આ રીતના તમે નાના બનાવશો તો એકદમ સરસ બને છે. તમે આનાથી પણ નાના પૂરી જેટલા વણી અને તેનું પણ સ્ટફિંગ ભરીને બનાવી શકો છો, તે પણ એકદમ સરસ લાગે છે. આપણે ઘી લગાવી દઈશું. તમારે જો ટિફિન માટે કે બાળકોને લંચ બોક્સમાં આપવાના હોય તો આ રીતના નાના નાના જ બનાવવાના. તો આપણે પલટાવીને બીજી સાઈડમાં પણ ઘી લગાવી દઈશું. તમે જોઈ શકો છો, આપણે કાંટા ચમચીથી દબાવીને સ્પ્રેડ કર્યું છે તો જરા કે આ રોટલી ખુલતી નથી. એકદમ સરસ આ નાસ્તો બનીને તૈયાર થાય છે. અને તમારે એકદમ ધીમા ગેસ ઉપર શેકવાનું, એટલે નાસ્તો પણ એકદમ સરસ ક્રિસ્પી બનીને તૈયાર થાય. તો આપણો એકદમ સરસ નાસ્તો બનીને તૈયાર થઈ ગયો છે. નાસ્તાને હવે આપણે સર્વ કરી લઈશું. તૈયાર છે આપણો ગરમા ગરમ હેલ્ધી એકદમ નવો જ નાસ્તો. એકદમ ખાવાની મજા પડી જાય એવો આપણો આ નાસ્તો બનીને તૈયાર થયો છે. આ નાસ્તાને આપણે ખજૂર આમલીની ચટણી સાથે, તો આપણે સોસ સાથે સર્વ કર્યું છે. એકવાર તમે આ રીતના નાસ્તો બનાવીને સર્વ કરશો તો બજારના કોઈ પણ નાસ્તા ખાવાનું તમે ભૂલી જ જશો. બધા જ નાસ્તા આ નાસ્તાની આગળ ફેલ થઈ જશે, એટલો સરસ આ નાસ્તો બનીને તૈયાર થાય છે. બટાકા વડા, દાબેલી, પફ, સમોસા, કચોરી, કોઈ પણ નાસ્તો તમે કહી શકો તો બધા જ નાસ્તાનું આપણે આ કોમ્બિનેશન છે. અને આપણે એકદમ તળ્યા વગર એકદમ હેલ્ધી આ નાસ્તો બનાવીને તૈયાર કર્યો છે. તો તમે આ નાસ્તો બાળકોના લંચ બોક્સમાં, ટિફિન બોક્સમાં, પિકનિક ઉપર તમે આ નાસ્તો લઈ જઈ શકો છો. અને સવારમાં તમે ગરમા ગરમ ચા સાથે, સોસ સાથે, દહીં સાથે, ટામેટા કેચઅપ સાથે, આમલીની ચટણી સાથે ગમે તેની અંદર તમે ખાશો તો પણ એકદમ સરસ લાગે છે. તો આપણે એ કટ કરીને જોઈશું તો તમે જોઈ શકો છો, સ્ટફિંગ પણ એકદમ સરસ આવ્યું છે. તો આપણે એકદમ સરસ હેલ્ધી બટાકા વટાણાને મેદાનો ઉપયોગ કર્યા વગર એકદમ હેલ્ધી નાસ્તો બનાવીને તૈયાર કર્યો છે અને ખૂબ જ ટેસ્ટી આ નાસ્તો બનીને તૈયાર થઈ જાય છે અને એકદમ સિમ્પલ રીતે આ ફટાફટ નાસ્તો બની જાય છે. તેનું સ્ટફિંગ પણ આપણે એકદમ સરળ રીતે બનાવ્યું છે. તો હવેથી તમે પણ આ જ રીતના હવે ઘરે બટાકા વટાણાનો નાસ્તો ચોક્કસથી બનાવજો અને મને કમેન્ટમાં જરૂરથી કહેજો કે તમને આ રેસીપી કેવી લાગી. જો તમને આ મારી રેસીપી ગમી હોય તો અમારા વિડીયોને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને ફરી મળીશું એક નવા દિવસે એક નવી રેસીપી સાથે. તો અત્યારે બાય બાય.